ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલ ખાતે ગતરોજ ગર્ભાશયની કોથળી સાફ કરાવવા ગયેલી મહિલાનું અચાનક મોત થતાં મામલો ગરમાયો હતો. હોસ્પિટલના તબીબે ઇન્જેક્શન આપ્યા બાદ મહિલાનું મોત નીપજ્યું હોવાના આક્ષેપો પરિવારના સભ્યોએ કર્યા હતા. આ મામલે એ ડીવીઝન પોલીસે સ્થળ પર પહોંચી મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના અયોધ્યાનગર વિસ્તારમાં આવેલા સ્લમ વિસ્તારમાં રહેતી જાદવભાઈ ચારોલિયા પોતાના પરિવાર સાથે રહે છે. તેમના લગ્નગાળાના સમયમાં ત્રણ સંતાનો છે, પરંતુ તેમના પત્નીને ગર્ભ રહી જતા અને તેમને આ બાળક જોઈતું ન હોય તેઓ તેમની નણંદ અજંતા સાથે સેવાશ્રમ હોસ્પિટલમાં ગર્ભાશયની કોથળી સાફ કરાવવા ગયેલા હતા. ત્યારબાદ તેમનું ઓપરેશન કરવાનું હોય તેમને દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને ઇન્જેક્શન મૂક્યા બાદ તેમની હાલત ગંભીર બની હોવાના આક્ષેપો તેની નણંદ અજંતાબેને મીડિયા સમક્ષ કર્યા હતા. આ બાબતે અજંતાબેને વધુમાં જણાવ્યું હતું કે મારા ભાભીની હાલત ગંભીર બનતા જ મેં મારા ભાઈને હોસ્પિટલમાં બોલાવ્યો હતો. તે આવતા જ મારા ભાભીનલ રીનાબેનની હાલત ઘણી જ ગંભીર બની, જેથી તેઓ તબીબોએ તેમની આઈસીયુમાં ખસેડ્યા હતા, જ્યાં તેઓની ટૂંકી સારવાર બાદ મોતને ભેટ્યા હતા. આ મામલે પરિવારજનોએ હોસ્પિટલના તબીબોને પણ આક્ષેપો કર્યા કે તેમની બેદરકારીના કારણે મહિલાનું મોત નીપજ્યું હતું, જેથી તેઓએ એ ડીવીઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ દોડી આવી અકસ્માત મોતનો ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ અંગે સેવાશ્રમ હોસ્પિટલના ટ્રસ્ટી કિરણ ઠાકોર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલની કોઈ પણ બેદરકારીના કારણે આ મહિલાનું મોત નથી થયું, પરંતુ તેને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા બાદ કુદરતી મોત થયું હતું. જો કે મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જાણી શકાશે.
મારું નામ અજંતા છે. મારી ભાભીનું નામ રીના ભાભી રીના છે. રીના છે તો એ મેં ઘરે રમતી હતી, એના ઘરે કોઈ એના ઘરવાળા બરવાળા કોઈ નહોતા, એ બધા ધંધે ગયા. તો મેં રમતી હતી ને તો એને કે મને અહીંયા પેટમાં ને વાયમટ ઉલટી થાય છે ને તો મારે સેવાશ્રમ દવાખાને જવું છે. તો મેં દવાખાને લઈને આવી, કેસ કઢાયો. તો કેસ કઢાયો ને તો કે અહીંયાથી કેસ કઢાવીને પછી કે રિપોર્ટ કરવા જાઓ. તો રિપોર્ટ કરવાને અહીંયા પહેલાં પચીસો રૂપિયા લીધા. પચીસો રૂપિયા લીધા પછી પાછા પાછી ત્યાં બતાવ્યું તો પાછા ત્યાં એકસો ચાલીસ રૂપિયા લીધા. એકસો ચાલીસ રૂપિયા લઈને પછી ડાયરેક્ટ ગયા, એમ કે બે વાગે એમ કે રિપોર્ટ આવશે. આ લોહી લીધું ને, આ રેબુટી લીધે તો લોહી લીધું, તો પછી કે બે વાગે રિપોર્ટ આવશે. તો મેં ડૉક્ટરને એમ કીધું કે મારે ઘરે જવું છે, અત્યારે મેં કોઈ ઘરે નથી મારા, મેં મારી ભાભીને લઈને પાછી આવી બે વાગે. તો મારી ભાભી કે એ કે તું છે ને, મારી ભાભી એમ બોલી એમ કે તું ડૉક્ટરને પૂછી આવ, એમ કે આપણા ઘરે કોઈ નથી ને એટલે પાછા પાછા આવું. તો ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરે કીધું એમ કે અત્યારે નહીં જવાય, બે વાગ્યામાં રિપોર્ટ આવી જશે તમારો. તો બે વાગ્યામાં રિપોર્ટ આવ્યો તો પછી મને ડૉક્ટરને પાછા બતાડવા અમે ગયા રિપોર્ટ, તો ડૉક્ટર કે આ જે તને કાગળિયું આપું એની દવા લઈ આવ. તો મેં દવા લેવા ગઈ ને ડાયરેક્ટ, તો એને દવા લેવામાં મને બે કલાક થઈ ગયા અહીંયા. હા, ઊભો ના, હા, લાઈનમાં ઊભું રહેતા મને બે કલાક થઈ ગયા.
અત્યારે શું થયું? અત્યારે શું થયું છે હવે?
તો બે કલાક થઈ ગયા ને તો પછી મારી મારી ભાભીને અહીંયા સુઈ મારેલી હતી ને અનિસર, તો મારી ભાભીને મેં પૂછ્યું, મેં કીધું તમને શું થયું, આ અનિસર કોઈએ માર્યું? મેં હતી ત્યારે અનિસર તો તમને નહોતું માર્યું. તો કે એવું કે મને એવું અનિસર માર્યું ને તો મારા પેટમાં છે ને લાઈ મેં કે છે ને વઢાય છે એવું કે એવું કે પછી ડાયરેક્ટ પાછા એને અનિસર મારીને પછી મેં આવીને દવા લઈને તો મને પાછા લઈ ગયા એની હાથે એની હાથે લઈ ગયા એમ કે આ પેસેન્જરને પેશાબ કરાવી આવ. તો એને પેશાબ કરીને મારી પાસે બેઠી, પછી એને ડાયરેક્ટ લઈ ગયા અંદર રૂમમાં. તો એમ કે ધડકન બંધ થઈ ગઈ એવું કે એની. તો ડાયરેક્ટ મને હે ને મારા ભાઈને બોલાવવા મોકલી. તો ડાયરેક્ટ અમે પૂછવા એમ મારા ભાઈને બોલાવી આવીને તો કીધું કે પેસેન્જર તો ઓફ થઈ ગયું છે એમ કે. આમાં ભાઈ લોકો આવ્યા ને તો એમ કે ઓફ કરી નાખી એમ કે.
તમને કેવું લાગે છે, કેમ મરી ગઈ છે? કેવી રીતે મૃત્યુ પામી?
એમ એમ અનિસર માર્યું ને ત્યારે એને કંઈક વધારે થયું. તો ત્યાં લગીને તો એ મારી હાથે આરામથી બેઠી વાતો કરી, બધું કર્યું. ત્રણ ચાર વાગ્યા લગીન ત્રણ વાગ્યા લગીન મારી પાસે બેઠી શાંતિથી. આવ્યું અનિસર માર્યું ને મેં દવા લેવા ગઈ ને ત્યારે એને અનિસર માર્યું ત્યારે એને પેટમાં લાઈ મેં કે એમ કે મને બહુ જ પેટમાં વઢાય છે એવું કે. પછી અંદર લઈ ગયા અને અનિસર કંઈ એને ચેકઅપ બેકઅપ કંઈ જ નથી કર્યું, એ અનિસરથી થયું.